ગુજરાત માં સામે આવ્યો નવો કૌખાણ અદીસો કરતા વધારે લગનમાં એક જ સ્થળ બતાવા માં આવ્યું છે ભગવાનપુરા યોગ માયા માતા મંદિર આ એના ફોટોગ્રાફ આ અદીસો કરતા પણ વધારે લગનોમાં તમામ તમામ સાક્ષી એક જ ચાર દિવસ અઢાર વર્ષ કે દસ દિવસ અઢાર વર્ષ કે પાંચ મહિના તમામે તમામ દીકરીઓની ઉંમર અઢાર થી બાવીસ સુધી લગ્ન નોંધણી રેકેટનો નો પર્દાફાશ

છે કે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની જિલ્લા ગ્રામ પંચાયતમાં લગ્નની ખોટી નોંધણી કરવામાં આવતી હતી આ સિલસિલો ખૂબ લાંબો ચાલ્યો ડીસા તાલુકામાં આવેલા ગ્રામ પંચાયત તલાટી દ્વારા લગ્ન નોંધણી રેકેટ ચલાવવામાં આવતું હોવાનું પાટીદાર આગેવાન વરુણ પટેલે આક્ષેપ સાથે વિગતો રજૂ કરી છે બનાસકાંઠા ડીસા તાલુકાના સમોના ગામ સમોનાના ગ્રામ પંચાયતમાં બે હજાર વીસ અને એકવીસ અનુક્રમે એકસો ઓગણસાઠ અને એકસો ને તેત્રીસ લગ્ન નોંધણી થઈ આજે ટોટલ લગ્નો જે રજીસ્ટર થયા છે એની એફિડેવિટમાં લગ્ન નું સ્થળ એક જ છે કોમન ભગવાનપુરા જોગ માતાનું મંદિર અઢીસો કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે ભગવાનપુરા જોગ માતા મંદિર આ એના ફોટોગ્રાફ એ માતાજીના મંદિરના આ ફોટોગ્રાફ છે આ કોઈ એવું ભવ્ય મંદિર નથી કે અહીંયા અઢીસો લગ્ન છે આ એક ખાલી નાનું દેરું આસ્થાનું કેન્દ્ર છે એની જગ્યાએ અઢીસો લગ્નો બતાવવામાં આવ્યા બીજી મહત્વની વાત આ અઢીસો કરતાં પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ અઢીસો કરતા વધારે લગ્નના તમામ સાક્ષિક કોમન પાંચ મહિના તમામે તમામ દીકરીઓની ઉંમર અઢાર થી બાવીસ સુધી એ જે લગ્ન કરાયા એ લગ્નમાં જે ગોરભા બતાવ્યા છે જે ગોરભાની હાજરી બતાવી છે

જે તબેલો છે એ તબેલાવાળા કમલેશભાઈનું પણ સ્પષ્ટ કહેવું છે કે મારો તબેલો આ મંદિરની સામે જ છે મેં એક પણ લગ્ન આ જોગમાં એના મંદિરે થતા જોયા નથી જે તે સમયે એ વખતના જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેને પણ પૂછવામાં આવ્યું હતું અને સ્વપ્નિલ ખરેને જ્યારે રેકોર્ડ બતાવવામાં આવ્યો ત્યારે સ્વપ્નિલ ખરે પણ સ્વીકાર્યું તું

પુરાવાથી હાલ તો એ વાત સ્પષ્ટ થઈ રહી છે આ ફરજીવાળો વાળો થયો છે અને આ રેકેટ હજુ પણ શરૂ છે આવનારા દિવસોમાં જેનો પર્દાફાશ વરૂણ પટેલ કરી શકે છે ત્યારે જોવું રહ્યું કે હવે આ મુદ્દે શું કાયદાકીય પગલા લેવામાં આવે છે બ્યુરો રિપોર્ટ ગુજરાત તક